હાલે આપું, હું જાઉં છું, તું આવજે ઝડપથી કામ પતાવીને.
હા તમે જાઓ, આ બધું કામ પતાવીને હમણાં આવું જ છું.
હા. લા હજી આવી નહીં, શું કરે નીચે?
आप भी ठीक करके देता हूँ।
હાલો હાલની ઝડપથી શું કરશો?
એ સનક્રીમ લગાવું છું, જો બસ પાંચ મિનિટમાં જ આવી.
હવે એમાં હું સનસ્ક્રીન લગાવવાના હોય? ઝડપથી હાલ તું, મારી ફિરકી કોણ પકડે ભાઈ અહીં તો?
એ તમને ન ખબર હોય, આ બધું લગાવવું પડે અમારે.
ભૂત જેવી હજી આવી નહીં, એની વાંહે પતંગ કપાઈ ગઈ મારી. શું કરે છે હજી આ?
अब देख तू, अब देख तू।
હાલો શું કરશો? હાલની હાલની તારી વાંહે આ પતંગ કપાઈ ગઈ મારી.
એ આવું છું બાપા, તમારે હારું મમરા ને લાડવા ને સેવડો ને નાસ્તો બધું કાઢું છું.
લા ભાઈ નથી કરવો મારે નાસ્તો, તું ઝડપથી ઉપર આવીને તું ફિરકી પકડ મારી. તું આમને છે ને ઉત્તરાયણ પૂરી કરી દે મારી.
જો આવું જ છું, ઘડીક વાર નાના છોકરાના હાથમાં પકડાઈ ગયો ફિરકી.
રૂકો જરા, સબર કરો.
એટલે આ ચશ્મા ને ટોપી ભૂલાઈ ગયા. લે તમે કાને નીચે ઉતરી ગયા, હું આ બધું લઈને આવતી જ હતી.
હું આવતી હતી? કેટલા ફોન કર્યા તને, આવતી આવતી કરી કરીને બાર વગાડી દીધા. તારી વાંહે કેટલી પતંગ કપાઈ ગઈ મારી. આખા ઉત્તરાયણની પથારી ફરી ગઈ, ઉત્તરાયણ પૂરી થઈ ગઈ. હાલ હવે નીચે ઊંધિયું કાઢ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ઓય
मैं कौन है बे?
એ આ શું કરો છો તમે?
मैं नहीं बताऊंगा।
આપણા ઝઘડાનું તમે આ સમાધાન ગોઈતું?
क्या बात कर रहे हैं बाबा?
અરે જસુ, કયા પતિ પત્ની એવા છે જેની વચ્ચે ઝઘડા ન થતા હોય?
अच्छा, हमको सिखा रिया है।
એનો મતલબ આવો થોડોક છે તમારે આવડું મોટું પગલું ભરવું પડે?
आप भी ठीक करके देता हूँ।
મારો નહીં તો કઈ નહીં, થોડોક છોકરાનો વિચાર તો કરો.
ये क्या हो गया? ये ये क्या सुन रहा हूँ मैं?
જરાક વિચાર તો કરો, તમારા વગર અમે શું કરશું?
તારો હગો પતંગ લેવા જાઉં છું, પતંગ દેખાય છે? લે ભૂરો. હા ભૂરા બોલ. હા ઘરે જ છું, આજ રવિવાર છે, ક્યાં જવાનું? નવરા છે ઘરે છે. હા હાલ ને જાય, બીજું એમાં હું? હા મળી જાય.
એ રવિવાર છે ને, તમે નવરા જ છો, હાલો ને મારા બેનની ન્યા આટો મારી આવી. મને કેદુની ઈચ્છા છે જવાની, હમણાં હું કેદું ગઈ જ નથી.
જો મોટી ગાડીમાં પંચર છે, નાની ગાડી સર્વિસમાં આપી છે, બરાબર? આજ છે રવિવાર, એટલે મારે ક્યાંય જવાની ઈચ્છા છે નહીં. આપણે ઘેરે નેટ આરામ કરવાનો છે.
અબે સાલે.
બરાબર? જાઓ કામ કરો તમારું. જાને એ જેવી તો પાછી હલતી નથી.
रात पौने आठ बजे।
એટલે એ બાય ટાઢું તો જો, એક કામ કરીને ગરમા ગરમ ભજીયા બનાય, મજા આવી જાય.
अच्छा।
ચણાનો લોટ થોડોક જ છે ને, ધાણા મેથી મરચા તો છે જ નહીં. અને છે ને ભજીયા બનાવવાની તો મારી હસોડી ઈચ્છા જ નથી, એટલે ભજીયા બનાવવાનું મને કહેતા જ નહીં. અને આજ છે રવિવાર, તમારે જેમ આરામ કરો ને એમ અમારે આરામ કરવો. જાઓ આરામ કરો ને આરામ કરવા દો.
મમ્મી આમ જો તો મને આ દાખલો સમજાતો જ નથી.
आप भी ठीक करके देता हूँ।
હમણાં રસોઈ કરી લો ને પછી તને શીખવાડું.
પેલા શીખવાડો ને પછી મારે રમવા જાવું છે.
તો તાર પપ્પા પાસે જાઉં, એને હમણાં કહી દઉં છું. અહીંયા આને એક દાખલો શીખવાડો તો.
પણ તું શીખવાડ દે ને, પણ હું અહીં મારું કામ કરું છું.
હું અહીંયા કામ જ કરું છું. એક કામ કરો, તમે રસોડામાં આવીને રસોઈ કરો, લાવો હું એને દાખલો શીખવાડ દઉં.
આ મોકલ, હાલે અહીંયા.
જા.
શું છે લલાય? પણ સ્કૂલે ક્લાસમાં ધ્યાન રાખતા હોય તો.
અભી મદદ હે ભાઈ.
પેલા મને તું ઈ કે, તે ઘુવડ જોયું?
હઅન.
ગધેડો?
હઅન.
બસ એના જેવું જ છે તારું મોઢું.
લે મમ્મી તો એમ કહેતા હતા કે તારું મોઢું પપ્પા જેવું છે.
इसको कहीं देखा है। ये क्या हो गया?
આ હું ગોદડામાં ઘરીને બેઠા છો? અને ગોદડા હું જોઈએ રાખો છો?
એટલે આ દસ હજાર નું ગોદડું છે, જોવું તો પડે ને.
એ ઈ હગું દસ હજાર નું ગોદડું નથી, ત્રણસો રૂપિયાનું ગોદડું છે.
આમાં ત્રણસો રૂપિયાની તો હગી ખાલી મજૂરી જ છે. બે બાજુ જે હાડીઓ છે ને એ પાંચ પાંચ હજાર વાળી હાડીઓ છે, તને જે લગ્નમાં દીધી હતી. એટલે આ ગોદડું થયું દસ હજાર ત્રણસો નું.
આમ ગોદડામાંથી બહાર નીકળો, નાવા જાવ તો.
ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
અબે સાલે.
એ હું તમને શું કહેતી હતી?
હું કહેતી હતી?
मैं नहीं बताऊंगा।
તમે કહેતા હતા ને, સાચું જ કહેતા હતા
હું શું કહેતો હતો?
કે આઈફોન માં પૈસા ન નખાય એમ, એને કરતા હોનું લઈ લેવાય.
હા તે વાત સાચી જ છે ને. આઈફોન નું પછી શું આવે? અને અત્યારે હોનામાં જો ભાવ કેટલો વધે તો.
તો હાલો ને આપણે લઈ આવી.
હું લેવા જાઉં તારે?
હોનું.
देखा आपने लापरवाही का नतीजा है।
એ એક ગ્લાસ પાણી ભરતી આવજે.
अच्छा।
કેમ તરસ લાગી છે?
ના, ગળામાં નાખીને ચેક કરવું છે ક્યાંય લીકેજ તો નથી ને. પાણી ભરતી ને સાની મની લવારી કરતી.
હલો.
બરાબર વધી ગયા છે તમારા.
अच्छा, हमको सिखा रिया है।
હું તને શું કહું, તું વિચાર, કદાચ આપને લોટરી લાગે તો?
હમ હવે ડાસુ જોઈશ પેલા અરીસામાં તમને અને લોટરી ફાકા ઠોકા ઝીકતા.
પણ ખાલી વિચાર તો ખરા, કદાચ લાગે તો શું કરતું?
તો હું અડધા પૈસા લઈને મારા બાપાને આવી જાઉં.
પછી પાછી આવે કે નહીં?
પાછું શું આ કામ છે? આ કઈ ડાબલો ડાયટો છે?
તો એક કામ કર, આપણે છે ને લોટરી લાગી છે.
क्या बात कर रहे हैं रे बाबा?
અને એ પૂરા સો રૂપિયાની, અને તું અડધા નહીં, હાલે પૂરેપૂરા રાખ અને અત્યારે ને અત્યારે ઉપડે.
अबे साले, साले तू।
સટકો. અરે આપુ, તે મારું પાકીટ જોયું? મેં ક્યાં મૂકી દીધું કાંઈ તને યાદ છે?
નહીં, મને કાંઈ યાદ નથી હો.
અરે યાદ કર ની પણ.
હું યાદ કરની યાર, હવે મારી યાદ શક્તિ હાવ કમજોર થઈ ગઈ છે. હવે મને કાંઈ યાદ નથી રહેતું. એમાંય તમારા હારે લગ્ન કર્યા પછી તો તમારે મણા ટોણા સાંભળીને અને કચ કચ સાંભળીને તો મારું મગજ હાવ ખરાબ થઈ ગયું છે ને મને કાંઈ યાદ નથી રહેતું. પેલા મને કેટલી નાની નાની વસ્તુ યાદ રહેતી હતી, હવે મને કાંઈ યાદ રહેતું નથી.
તો તું એક કામ કર, હવે રોજ પલાળેલી બદામ ખાતી જા.
હવે એ રાત્રે બદામ પલાળવાનું મને યાદ આવવું જોઈએ ને.
તો એક કામ કર, હું પલાળીને દેતો જાય તને.
હવે તમે બદામ પલાળી તો દ્યો, પણ મને ખાવાનું તો યાદ આવવું જોઈએ ને.
તો એ હું તને સવારે યાદ કરાવીને ખવડાવતો જાય.
તો એ પલાળેલી બદામ તમે જ ખાતા જાવ ને, એટલે તમને તો યાદ રહે તમારી વસ્તુ તમે ક્યાં મૂકો છો ઈ.
એટલે બાપા, આ તો તે કદાચ કટકી કરવા લીધું હોય ને તારાથી આડા હવળું મુકાઈ ગયું હોય એટલે તને પૂછું છું.
એટલે મેં કટકી કરવા લીધું હોય એમ કટકી.
હા આપો, ક્યાં ગયા આપો? લે, આ ભૂત જે ક્યાં ભટકે?
શું છે? હું રાયડું નાખો છો?
લે, આ તો બાથરૂમમાં હતા ને પડીએ.
દેખાતું નથી? કપાળમાં આખું છે કે કોડિયા? આ તમારા ગાભા ઢેડું છું.
આનો જીભડો તો હાલે, તો આ ધોઈ નાખજે. જો પાછા નાટક ચાલુ કર્યા એણે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ये क्या है?
रुको जरा, सबर करो।
હઈ, મારે વર્લ્ડ ટૂર કરવી છે.
પેલા હરીસા મોઢું જોયું? વર્લ્ડ ટૂર કરવી અને વર્લ્ડ ટૂર કેટલામાં થાય તને ખબર છે? મિનિમમ આઠ થી દસ લાખ રૂપિયા જોઈએ વર્લ્ડ ટૂર કરવા માટે.
હા તો લોન લઈ લો દસ લાખની.
અને પછી
હું પછી પછી તમે ભર્યા કરજો.
હું લોન ભરું એકલો?
લે, હું તો વર્લ્ડ ટૂર ઉપર ગઈ છું ને.
तेरा भला हो।
बड़े खतरनाक लोग हैं।
એ હાલો, આમ ઊભા થાવ તો. હાવ નવરા બેઠા, ચા બનાવો. એક ને એક વાત રોજ કહેવાની.
તાર બનાય જ બનાય, હું જાઉં છું વકીલ પાસે છૂટાછેડા લેવા. આ હું રોજ ને રોજ ચા બનાવો, વાસણ ઘસો ને કપડાં ઉટકી દે. અને હા ભાઈ, સાઈન કરવા છે ને તૈયાર રહેજે.
Two hours later.
ઓ એક કામ કરે, લાય હું ચા બનાવું, તું બે જા.
તમે તો વકીલ પાસે ગયા તા ને, લેવા છૂટાછેડા?
હા, વકીલ પાસે ગયો તો.
તો હું કીધું?
વકીલ પોતે પોતું મારતો હતો. એ નાસ્તા હું બનાવું?
બટાટા પૌવા બનાવી નાખો.
હે પપ્પા, તમને એક પ્રશ્ન પૂછું?
હા, પૂછ ને.
આ પતિ પત્ની માંથી સૌથી વધારે સુંદર કોણ હોય?
પતિ પત્ની માંથી સૌથી વધારે સુંદર
પતિ પત્ની માંથી સૌથી વધારે સુંદર પત્ની હોય.
તો બ્યુટી પાર્લરમાં હું ઘઉં ચોખા લેવા જાઉં છું?